તો આ તરફ વડોદરામાં પણ ઠેર ઠેર હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અધર્મ પર ધર્મના વિજયના સંદેશ સાથે વિશેષ ઉજવણી કરવામાં આવી. શહેરની સૌથી મોટી હોળી માંજલપુરમાં પ્રગટાવવામાં આવી. વડોદરામાં તો હોલિકા દહનમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. હોળીની જ્વાળાની પ્રદક્ષિણા કરી દુઃખ દર્દ નિવારવાનો પણ ખૂબ જ મહિમા રહેલો છે.
આજે હોળિકા દહનનો તહેવાર છે અને Vadodara શહેરમાં ઠેર ઠેર આજે હોળિકા દહનનો કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરનું જે માંજલપુર ગામ આવેલું છે ને ત્યાં સૌથી મોટી વડોદરાની હોળી છે તે પ્રગટાવવામાં આવતી હોય છે. જો કે પૂજા કર્યા બાદ આજે હોળી પ્રગટાવવાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે મોટી સંખ્યામાં ભક્તો છે તે અહીંયા હોલિકા દહનના જે કાર્યક્રમ છે તેમાં જોડાયા છે અને આજે હોલિકા દહન છે તેને પ્રગટાવીને ત્યારબાદ તેની ફરતે પ્રદક્ષિણા કરવામાં આવશે. કહેવામાં આવે છે કે જે રીતે હોલિકા દહનની પ્રદક્ષિણા કરવાથી ક્યાંક ને ક્યાંક આજે તમે કરેલા જે પાપ હોય છે તે પણ ધોવાતા હોય છે એવી માન્યતા છે ને તેને જ લઈને મોટી સંખ્યામાં લોકો છે તે આ હોલિકા દહનના જે કાર્યક્રમ છે તેમાં જોડાતા હોય છે. માંજલપુર ગામની અંદર વર્ષોથી આ જ પ્રકારે હોલિકા દહનનું આયોજન કરવામાં આવે છે. તમામ જે રાજકીય પક્ષો છે તે પણ આમાં જોડાતા હોય છે. કોઈ પણ જાતનો ભેદભાવ વગર તમામ લોકો છે તે આ હોલિકા દહનના જે કાર્યક્રમ છે તેમાં જોડાતા હોય છે. મોટી સંખ્યામાં આજે હોલિકા દહનનું પર્વ છે તેને ઉજવવા માટે લોકો છે તે અહીંયા ભેગા થયા છે અને આપ જોઈ શકો છો તે રીતે આજે હોલિકા છે તેને પ્રગટાવવામાં આવી ચૂકી છે. હોલિકા દહન એટલે અસત્ય પર સત્યનો વિજય એવી ચોક્કસથી કહી શકાય કે જે રીતે હોલિકા દહનનું પર્વ છે તેને ઉજવણી કરવામાં આવી રહી છે અને Vadodara શહેરની આ સૌથી મોટી માંજલપુર ગામમાં પ્રગટાવવામાં આવતી હોળી છે. અંદાજે 15થી 20 ફૂટ સુધીની ઊંચી આ હોળી છે તે બનાવવામાં આવી છે. રંગબેરંગી હોળી લાગે તે માટે પતંગોથી પણ આ શણગારવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ હોળીનો પર્વ છે તેને લઈને તમામ લોકોમાં હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આપ જોઈ શકો છો તે રીતે જે ભક્તો છે તે પણ ક્યાંક ને ક્યાંક આજે હોળી છે તેની પ્રદક્ષિણા કરી નાળિયેર હોમી અને તેની આસપાસ છે તે ફરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ Vadodara શહેરમાં હોળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક માંજલપુર ગામ સહિત Vadodara શહેરના જે તમામ નગરજનો છે તેમાં ભારે ઉત્સાહ છે તે જોવા મળે છે. માંજલપુર ગામ સહિત Vadodara શહેરમાં અન્ય જગ્યાએ પણ હોલિકા દહનનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આ પર્વની ધામધૂમથી લોકો છે તે ઉજવણી કરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ Vadodara શહેરમાં તમામ જગ્યાએ આ પ્રકારે Vadodara જે હોલિકા દહનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તમામ લોકો છે તે પોતાના ભાવ સાથે આજે હોલિકા દહનનું જે પર્વ છે તેમાં જોડાયા છે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. મારી પાછળના દ્રશ્યો તમે જોઈ શકો છો કે આજે હોલિકા દહનનું જે દહન કરવામાં આવી ચૂક્યું છે અને હવે લોકો છે તે ક્યાંક ને ક્યાંક આજે હોળિકા છે તેની પ્રદક્ષિણા કરી રહ્યા.